ફાઇનલી મિત્રો, આપણે કન્યાકુમારી પૂગી ગયા અને આપણે જો આ હુડકામાં બેસીને સામેનું મંદિર રહ્યું, જો આપણે આમાં બેસીને જવાનું છે અને ઓલા મંદિરે દર્શન કરવા જવાનું છે. જો બતાવી દઉં તમને હું, તો આ મંદિર રહ્યું ને ત્યાં જવાનું છે. જો આ હોડકામાં તો ઘણું બધું પબ્લિક છે. જો આ મંદિરે જવાનું છે આપણે. જો તો છેલ્લે લગી બ્લોગ જોજો, બ્લોગમાં બહુ જ મજા જ આવે છે. દરિયા વચ્ચે જવાનું છે આપણે. ફાઇનલી મિત્રો, આપણે શીપમાં હુડકીમાં બેસી ગયા છીએ. જો પબ્લિક પણ તમને બતાવી દઉં. જો આ ઘણું બધું પબ્લિક છે. હુડકી શરૂ થાય એટલે તમને બહારનો પણ સીન બતાવી દઉં. આપણે સામે જવાનું છે. હોડકું શરૂ પણ થઈ ગયું છે. જો તમે જો મિત્રો, આપણી બોટ સામે ઊભી હતી, અત્યારે દરિયામાં હાલે છે આપણી બોટ. જો આપણે સામે જવાનું છે. ઓહ, ફાઇનલી મિત્રો, આપણે આ મંદિરે ઉતરી ગયા. જો તમને પણ ભાઈ, આપણે જવાનું છે. પેલા ટિકિટ લેવાની, દર્શન કરવા જવાનું છે. જો આ વિદેશમાંથી આ બેન આયા છે. મિત્રો, આપણે ટિકિટ દઈને જો આયા માથે ચડવી છે. તો તડકો પણ આયા ઘણો બધો છે. તમને દરિયાનો સીન બતાવી દઉં. જો દરિયા, હવે આપણે જો સામે માથે જવાનું છે, આપણે જવાનું છે દર્શન કરવા. જો બગીચો બગીચો, પબ્લિક પણ ઘણું છે. આ વિદેશના માણસો આયા છે. જો આયા, જો આપણે પૂગી ગયા મંદિરે. દરિયા વચ્ચે મંદિર આવડું આવેલું છે. તો દરિયા વચ્ચે મંદિર આવેલું. જો અંદર જવાનું છે. મિત્રો, આયા ફોટો પાડવાની મનાઈ છે એટલે બહારથી દર્શન કરી લો. જય માતાજી. બહારથી દર્શન કરી લો, કારણ કે આ ફોટો પાડવાની મનાઈ છે, તો બહારથી દર્શન કરી લો. માતાજી જીનું જેમને દેશને આઝાદ કર્યો હતો, ગાંધી બાપુને સાથ આપ્યો હતો, આ તેમનું મંદિર છે. મોટું જબરો મંદિર છે, રાજગઢ જેવું મંદિર લાગે. ભાઈની પબ્લિક વિદેશમાંથી પણ ઘણા બધા આયા માણસો આયા છે. જો મિત્રો, દરિયાના સીન જો કેવા સરસ મજાના આયા છે. મિત્રો, મંદિરની ચાર એકર બહુ જ સરસ મજાનું છે. જો આ વિવેકાનંદજીની મૂર્તિ છે, એ તો મેં તમને પહેલા કીધું હતું. તો હવે આપણે સામે જવાનું છે, તો ચાલો જઈએ ત્યાં. તો મિત્રો, એ ઓલા પણ અત્યારે જ આવી છે, તો મેં તમને પહેલા કીધું, પણ એ ફૂલનો તમને વિડીયો પણ હું તમને બતાવું. ચાલો, કાચનો બ્રિજ અડધો બનાયા, જો કાચનો બ્રિજ, દરિયો છે. જો
મારે રિયલ.
જો મિત્રો, કેવું સરસ મજાનો બ્રિજ છે આ. મિત્રો, આ ગુજરાતી પણ ઘણા બધા આવેલા છે. ગુજરાતી કે નો રે, જો આ બધા ફુવાણ વાત ભેગા થઈ જાય છે. જો કાચનું છે આ. કાચ તો જો કેટલો જાડો. મિત્રો, જો કેવું સરસ મજાનું હેઠ હતા.
રિંકલ કાકીનો ફોટો પાડી લ્યો. હાલો માન.
કેવડી મોટી મૂર્તિ છે. જો પબ્લિક ફરી એકવાર તમને બતાવી દઉં. તો આયા આપણે અંદર ફાઇનલી મિત્રો, આપણે અંદર પૂજી ગયા છે. જો આ ઘણું બધું ફરવાનું વસ્તુ છે. તો પેલા જમાનાનું આ તમને કઈ ઉકલાય છે તો છે ને
ઉપર થઈને પછી આમ કરીને માથે આવો.
આપણે ઉપર જવાનું છે. હું તમને ઉપરનો પણ સીન બતાવી દઉં. હાલો મિત્રો, આપણે ઉપર જઈએ છીએ. તો આ ઘણું બધું છે. જો ગુફા અંદર તમને ભૂલ ભૂલૈયા જવું છે. તો સરસ મજાનું છે. જો હજી માથે જવાનું સાવ. ફાઇનલી મિત્રો, આપણે માથે પહોંચી ગયા અને જો માથે પણ ઘણું બધું પબ્લિક છે. જો તમે ફાઇનલી મિત્રો, આપણે આ પગી ગયા.
કમ્પ્લેટ આવો.
જો આપણે માથે પગી ગયા છે ને અહીંયા હેઠેથી હવે પુલ જો કેવો સરસ મજાનો લાગે છે. તો આપણે આ માથે પગી ગયા છે. હજી આપણે ઓલપેની સાઈડ જવાનું છે.
ફેમિલી આમે ઊભી છે.
અહીંયા ફોટોગ્રાફિક નું કામ શરૂ છે અને અહીંયા મારા કાકા પણ ફોટો પાડે છે. તો કાકા હાય તો કરો. હે કાકા, જો આપણે વિડીયો પણ એવી સરસ મજાની મોટી જબરી મૂર્તિ છે. તો બહુ ઊંચી મૂર્તિ છે. આ તો પગ કેવડા મોટા મોટા છે. તો તમને કેવા પગ એને સરસ. આ ડ્રોન ઉડાડવાનો પ્રતિબંધ છે ને આપણે ડ્રોન નો સીન પણ લેવાના હતા. સરસ મજા. હું માથે ચડી ગયો વગર. જો ફ્રેન્ડ્સ, બહુ મજા આવે છે યાર. તો જય જય બહુ બહુ જ મજા આવે છે. ફોટો તો પાડો એક. ઘણો બધો પવન છે, દરિયો વિસ્તાર માથે કેમેરામાં બતાતો જ નથી. ઘણો બહુ જ પવન આવે. જો તમને દરિયો. આ તો આપણે સિટી છે જ્યાં આપણે હોટલ કરી દઈએ. પવન આવે છે. હું તમને ફોન પણ નથી તો એટલો પવન આવે છે. તો ભાઈ આગળ આવું છે ને તો મિત્રો, હું તમને પથરા બતાવું મોટા મોટા. જો કેવા સરસ મજાના પથરા છે, જો મોટા મોટા પથરા છે. વિડીયોમાં તમને લગભગ નાના લાગતા, અહીંથી બહુ જ આ મોટા મોટા પથરા દેખાય છે. તો મારા પપ્પા યુટ્યુબમાં લાઈક કર્યું છે. ફાઇનલી મિત્રો, આપણે યાર રખડી બખડીને જો હેઠે ઉતરવી છે. તો આયા પણ ઘણું બધું પબ્લિક છે. તો તમને પબ્લિક બતાવી દઉં. આપણે ઘણું બધું આ માથે આવવાનો રસ્તો છે અને આ જવાનો રસ્તો છે. ફાઇનલી મિત્રો, આપણે રખડીને હેઠા ઉતરી ગયા.
જોઈએ આ બધું જોઈએ. લાઈક તો માંડવાનું લાઈક હું મોબાઈલમાં જ લાઈક.
જો મમ્મી પપ્પા બેઠા છે. તો આ બધું તો તમે જોયું અને અમારા કાકા ઉભા છે તે ફોન ઘુમડે છે. તો આ એટલે આમને ભારે કરી છે.
આ જોયું, આ તમે જોઈ કેવું સારું આવતું બોલતા
આ મારા કાકા કાક કરે છે. તો કોમેન્ટ કરો તો એ શું એક્ટિંગ કરે છે,
કેવું બધું છે કામ તો ખરા.
હા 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 નીકળી ગયા. અને મિત્રો, આપણે વેલા હાઈ નીકળી ગયા. આ 5 વાગે બંધ થઈ જાય છે. એ ક્યાં હુઆ યાર, હવે ભારે કરી ફોટા પાડે. બોલો કેમ કેમ ફોટા પાડે. અહીંયા આપણા ગુજરાતી પણ ઘણા બધા છે યાર. તો અડધો અડધા પબ્લિકમાં આપણા ગુજરાતી છે. જો આ લોકેશન, જો આ લોકેશન અમે અત્યારે છે. અમારા કાકા કાક કરે છે, કોમેન્ટ કરી દો એ શું એક્ટિંગ કરે, મને ખબર નથી પડતી, તમને પૂછું. મિત્રો, આ કેવું અનોખું દ્રશ્ય મસ્ત કાનું છે બનાવેલું છે. તો આ કેવું સરસ મજાનું બનાવ્યું. તો કેવું સરસ મજાનું આ બનાવેલું છે. કેવું સરસ મજાનું બનાવેલું છે. મને તો આયા કન્યાકુમારી આવીને બહુ જ મજા આવી ગઈ ને રામેશ્વરે બહુ મજા આવી ગઈ. આ મારા કાકા તો છે ને આ મોજ. હા, આયા ગુજરાતી જ આવી શકે, બીજા કોઈ નો આવી શકે, બરોબર ને? મિત્રો, આ હેલિકોપ્ટર ઉતારવાનું મિની છે, મિની હેલિકોપ્ટર ઉતારવાનું. તો પેલા હું સામેથી આવ્યો ને તો સાચો જ લાગ્યો. મિત્રો, આપણે શિપમાં ચડી ગયા છીએ. જો શિપનો ફરી એકવાર તમને માણસો બતાવી દઉં તો ઘણું બધું માણસો છે.
છે આયા ગાવા ઘણા બધા માણસો. જો આ ઘણું બધું પબ્લિક છે, જો તમે. અમાર કાકા સામે ઉભા છે. મિત્રો, આ એનો ટાવર છે. જો મિત્રો, આ એનો ટાવર છે. ફાઇનલી મિત્રો, આપણો કિનારો આવી ગયો છે અને હવે આપણે અહીંથી ઉતરી ગયા છે. જો તમને લાઈવ પ્રોગ્રામ બતાવી દઉં. જો હુડકો હુડકો કહેવાય ને આને. કોમેન્ટ કરી જો આનું સાચું નામ શું છે. આપણી ફેમિલી આવે છે હવે, આપણી ફેમિલી આવે છે. મિત્રો, અમે આવડે આ કન્યાકુમારીની બજારમાં છે. તો મસાલો આયા બહુ સરસ મજાનો મળે છે. બોટલો બોટલો વગેરે નું ઘણું બધું મળે છે. જો આ ભાઈ આપે છે, આ બધો મસાલો છે, સરસ મજાનો મસાલો છે. તો આ બોટલોમાં મસાલો છે. જો આ ભાઈ આપે છે મસાલો. હેલો ભૈયા, દેખો એ ભૈયા દે રે લાય મસાલો.
100 રૂપિયાનો હું 100 રૂપિયા પૈસા તમે
હેલો, હા वो માલિક છે.
કુછ બોલો.
હાય ફ્રેન્ડ્સ, લાઈક કરો.
Hi friends, like.
Okay, જો ફ્રેન્ડ્સ, આના માણસો બધા કમ્પ્લીટ છે, સારા માણસો છે, કોઈ માથાકૂટ કરે એવા માણસો નથી. જો બજાર તમને સરખી રીતે હું બતાવી દઉં. તો બજાર મિત્રો, રામેશ્વરમાં પૂરી નો મળી, કે પૂરી એટલામાં જોવા ન મળી. ફાઇનલી મિત્રો, આપણને આયા કન્યાકુમારીમાં પૂરી મળી ગઈ અને મારી બેન બહુ જ રાજી થઈ ગઈ. જો પૂરી ખાવા બેસી ગયા.
હાલો પૂરી ખાવા.
જો.